કર્યો. આ ફટીકડી ઊનું પાણી કરેલું, એનાથી આસળ સાફ કરી લેવાના. અને આ દોવન ક્રિયા ચાલુ છે. એક બે ને ત્રણ ગાયો દોવા દે.
બસ બસ દીકરા. મારો બાપુ એવું બોલતી
આ ગાય હેળું વાળવા નથી દેતી. પરંપરા અનુસાર હેળું વાળવું જરૂરી છે, પણ ગૌ માતાને એલર્જી છે એના હેતુથી હેળું નથી વાળતા. કાપીને અમારા ગનુબેન પણ દોતા શીખી ગયા છે, એ પણ ગાયને દોવે છે. અમારી ઢેલરને, અમારે સંજુને ધાવી રહી છે કોમલ. આ અમારી સંજુ છે, આ અમારી કાબેર રહ્યા છે. ભૂમિકાબેન દોઈ રહ્યા ને આ અમારે શાંતિબેન કાબેરબેનને ધાવી રહ્યા. મંગલા પણ ધાવી રહી છે એની માને કાબેરને. અમારી અહીંયાથી દોવન ક્રિયા સમાપ્ત થાય છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટમાં જય ગૌ માતા લખો. આ અમારું દોવન ક્રિયા ચાલુ થઈ છે કાબેરની.
કે કે ગોવાઈ ગઈ બાવળી ત્યારે ઘડી.
પછી નહીં દોવા દે, દોવા દે હેલા ઠીકાય
કોણ? ના,
તો ધાવ બી કે રે તો બી
હું જોઈ લઉં.
એ ક્યાં પર
તો જાય. હું હાથ
આવીએ
કવાલી આપો.
બાપુ, એ બાપુ, હું દઉં બાપુ.
હા બેન, હા વહી આવો.
વાહણી કરાવી એ દૂધ ઓછું જ ઓલું ખીચડી કરવી,
આ દપો ખીચડી બટાણું નાખ.
પછી આને લઈ જવાનું.
અમારે રોજની ક્રિયા મુજબ વાતાવરણ ચેન્જ થઈ રહ્યું છે. ભૂમિકાબેન ઢેલરને દોઈ અને આવી ગયા છે સામેની સાઈડ, પણ તમે જોઈ શકો છો અમારે તેર વર્ષના છે ભૂમિકાબેન. આ છ મહિના થા રોજને ક્રમ મુજબ બે ટાઈમ ગાયું દોવાનું ચાલુ છે એનું. કાળજીપૂર્વક અને હોશથી ભૂમિકાબેન દાંત કાઢતા કાઢતા દોઢ ગાય મારી હારું હાર દોઈ લે છે.
એટલે હોય દાંત કાઢતા કાઢતા એટલે અરાઈ.